નમસ્કાર મિત્રો, આજે મહાભારતના એક રસપ્રદ કિસ્સાની અંદર હું તમને જણાવીશ દ્રૌપદીનું અક્ષયપાત્ર, જે તમે ધ્યાનથી સાંભળજો. પાંડવોની પત્ની દ્રૌપદીને સૂર્ય ભગવાને એક અક્ષયપાત્ર આપ્યું હતું. પાંડવોને કૌરવો દ્વારા બાર વર્ષનો દેશવટો મળ્યો હતો. આ દેશવટા દરમિયાન પાંડવો આખા દેશમાં પરિભ્રમણ કરતા હતા. તેઓ જ્યાં પણ પડાવ કરતા હતા ત્યાં અનેક લોકો અને સાધુ સંતો એમને મળવા આવતા હતા. આટલા બધા લોકોને ભોજન કરાવવામાં મુશ્કેલી પડતી હોવાથી દ્રૌપદીએ સૂર્ય ભગવાનને પ્રાર્થના કરી અને એમણે એને એક અક્ષય પાત્ર આપ્યું. દ્રૌપદી પોતે જ્યાં સુધી ભોજન ન લે ત્યાં સુધી આ અક્ષય પાત્ર આખો દિવસ ભોજન આપતું. પાંડવોની પટરાણી દ્રૌપદી ભોજન કરી લે એ પછી એ દિવસનું ભોજન અક્ષય પાત્ર નહોતું આપતું. કૌરવોને પાંડવોની સતત ઈર્ષા થયા કરતી અને તેઓ પાંડવોને હેરાન કરવાની એક પણ તક છોડતા નહોતા. પાંડવોને હેરાન કરવાના ઈરાદાથી દુર્યોધને દુર્વાસા મુનિને એમની પાસે મોકલ્યા. એણે દુર્વાસાને કહ્યું કે તેઓ ગમે તેટલા લોકોને લઈને પાંડવો પાસે જશે તો પણ એમને ભોજન કરાવવામાં કોઈ તકલીફ નહીં પડે. પાંડવો પાસે એક અક્ષય પાત્ર છે જે એમને દ્વારે આવતા સાધુ સંતોને અખૂટ ભોજન પૂરું પાડે છે. દુર્વાસા મુનિ મોટી સંખ્યામાં શિષ્યોને લઈને પાંડવો પાસે ગયા. એમણે કહ્યું કે તેઓ ભૂખ્યા છે, તેથી બધા માટે ભોજન તૈયાર કરે. એમણે કહ્યું કે તેઓ પહેલા નદીએ સ્નાન કરવા જશે અને પાછા ફરીને બધા શિષ્યો સાથે ભોજન લેશે. દ્રૌપદીએ તો તે દિવસનું ભોજન લઈને અક્ષયપાત્ર સાફ કરી નાખ્યું હતું, એટલે પાંડવો તો મોટી મુશ્કેલીમાં મુકાઈ ગયા. જો ભોજન ન મળે તો તીવ્ર ક્રોધ માટે જાણીતા દુર્વાસા એમને શ્રાપ આપી દે. પાંડવો સમજી ગયા કે એમને હેરાન કરવા માટે દુર્યોધનનું જ આ અડપલું છે. હંમેશની જેમ દ્રૌપદીએ ભગવાન શ્રી કૃષ્ણની અંતઃકરણથી પ્રાર્થના કરી. શ્રી કૃષ્ણ સાક્ષાત પ્રગટ થયા. શ્રી કૃષ્ણએ દ્રૌપદી પાસે કંઈક ખાવાનું માંગ્યું. હવે કંઈ જ ખાવાનું નહોતું બચ્યું ત્યારે શ્રી કૃષ્ણને શું આપે? શ્રી કૃષ્ણએ દ્રૌપદીને કહ્યું કે અક્ષય પાત્રમાં અનાજનો એકાદ દાણો પણ હોય તો જોઈ જુઓ. દ્રૌપદીને અનાજનો એક દાણો મળ્યો. તેણે શ્રી કૃષ્ણને આપ્યો અને ભગવાને એની પાસેથી એ દાણો લઈ ખાધો. અહીં શ્રી કૃષ્ણએ અનાજનો દાણો ખાધો કે તરત જ નદીએ સ્નાન કરતા દુર્વાસાને પેટ ભરાઈ ગયું હોય એવી તૃપ્તિ થઈ ગઈ. એમને લાગ્યું કે એ ભોજનનો એક કોળિયો પણ નહીં ખાઈ શકે. આથી તેઓ દ્રૌપદી પાસે ભોજન લેવા ન ગયા. આમ હંમેશની જેમ શ્રી કૃષ્ણ દ્રૌપદીની મદદે આવ્યા. જેઓ ભગવાનને સમર્પિત હોય એમની મદદ ભગવાન હંમેશા કરતા જ હોય છે. દુર્યોધને દુર્વાસા મુનિને પાંડવો પાસે મોકલવાની યુક્તિ પણ નાકામ રહી.